હવે જાતિવાદ નહીં, રાષ્ટ્રવાદ કરવું છે બહેનો. આવવાનો સમય બહુ ખરાબ છે, એટલે બહેનો હું એમ કહું કે જબ ચમકતી હૈ બિજલી તો આકાશ બદલ દેતી હૈ, જબ ઉઠતી હૈ આંધી તો દિન રાત બદલ દેતી હૈ, और જબ ગરજતી હૈ નારી શક્તિ તો ઇતિહાસ બદલ દેતી હૈ. એટલે આ નારી શક્તિને જાગૃત થવું પડશે. ઘર સાચવો છો ને, આ દેશ એ તમારે સાચવવો છે, એને આ ધર્મ બી તમારે જ સાચવવું છે, એને આ વિધર્મીઓના કુકર્મ પણ આપણે જ ધોવાના છે. કેમ કે જ્યારે જ્યારે પડકારા કહું છું, તમને ડરાવતી નથી, આ ઇસ્લામિક આક્રમકતા વધી ગયું છે, એને એમાં સૌથી વધારે અગર કોઈની હેરાનગતિ થઈ છે તો ઇતિહાસથી લઈને અત્યાર સુધી જોઈ લ્યો તો મહિલાઓની જ થઈ છે. બલાત્કાર મહિલાઓના થાય છે, આપણી જવાન છોકરીઓ ઉપાડીને આ વિધર્મીઓ લઈ જાય છે, એમાંય શોષણ કોનું? તો કે મહિલાઓનું. એટલે દરેક રીતે શોષણ મહિલાઓનું થાય છે. માટે જો તમને તમારા દીકરાઓની ચિંતા હોય, તમને તમારા દીકરીઓના ભવિષ્યની ચિંતા હોય, આવનારી પેઢીની ચિંતા હોય, આ ધર્મની ચિંતા હોય, તો તમે જાગી જાઓ મારા બહેનો. કાંઈક નહીં તો પોતાના ઘર, સમાજ, કુટુંબથી ચાલુ કરો, પોતાના ગામડાથી ચાલુ કરો, એને જાતિવાદને કમ્પ્લીટલી ખતમ કરો. એને ધર્મ એટલે ખાલી એક, કોઈ પૂછે કેવા તો કહેજો અમે હિન્દુ છે. કોઈ પૂછે તમારી કઈ જાતિ તો કહેવાનું કે અમારી હિન્દુ જાતિ. એટલે હિન્દુ બનીને રહેશો તો જ આ ટકી શકશો ને. આ લડાઈ, આ ધર્મયુદ્ધ ચાલી રહ્યું છે મારા બહેનો. બે જ વિકલ્પ છે, કાં તો જીતવું છે કાં મરવું છે. અહીંયા હારવાના ઓપ્શન જ નથી. એને જો હારી જાશો ને તો આવી રીતના પંડાલ નહીં હોય, આવી રીતના નામ ram mandir નહીં હોય ને તમે આમ નહીં હોય, તમે બધા બુરખામાં હશો, એને તમારા છોકરાઓ બધા એના ખતના થઈ ગયા હશે. માટે ચેતી જાજો, એને સાચવી લેજો આ ધર્મ. આપણી રામજીની શોભાયાત્રા નીકળે કે આપણા બજરંગ બલીજીની શોભાયાત્રા નીકળે ત્યારે આ પથ્થરમારો કરે. આપણા ગુજરાતમાં જ કેટલી જગ્યા પથ્થરમારો થયો. કે કેમ આ લોકોની હિંમત થઈ જાય છે? આ ગુજરાતમાં આઠ ટકા દસ ટકા છે, એ લોકોની આટલી હિંમત થઈ જાય કે હિન્દુઓના દેશમાં, એમાં પણ ગુજરાત જેવા રાજ્યોમાં આ લોકો પથ્થરમારો કરવાની હિંમત કરે ને આપણે હિન્દુઓ બસ આવેદનો દઈ દઈને જ બેઠા રહેશો. કિશન ભરવાડને મારી નાખ્યો, હું કર્યું આપણે? આવેદનો આપ્યા નમાલાઓની જેમ, પ્રતિકાર કર્યો? કાંઈ નહીં તો આ લોકોનું આર્થિક બહિષ્કાર તો કરો. તમારા છોકરાઓની કબ્ર તમે ખોદો છો આવા લોકોને ધંધો દઈને, આવા લોકોને નોકરીએ રાખીને, આવા આતંકવાદી વિધર્મીઓને કામ દઈને. હમણાં વિશ્વ હિન્દુ પરિષદના બોટાદ જિલ્લાના મંત્રીભાઈથી મળ્યું મોન્ટુભાઈ, પેલા અહીંયાનો કોઈ મુસ્લિમ આતંકવાદી છે એને ધમકી આપી કે કિશન ભરવાડની જેમ તને મારી નાખીશ, કિડનેપ કર્યા ભાઈને. ક્યાં છે ભાઈ? અહીંયા બેઠા છે?
જો આ ભાઈ આપણા, આ ભાઈને ધમકી આપી છે કે કિશન ભરવાડની જેમ તને મારી નાખીશ. આ આવી આ લોકોની હિંમત થાય છે. આ પોતાના જીવનો જોખમ, આમાં કઈ પૈસા નથી મળતા. સૌથી પહેલા તમને કહી દઉં, જો ગલતફહેમી કોઈમાં હોય કે આ બધા મંચ ઉપર અહીંયા બેઠા છે એટલે પૈસા મળતા હોય તો કાઢી નાખજો, ઘરના પૈસા જાય છે. કેમ કે અમે બધા ગાંડા છે મગજના, ધર્મની રક્ષા માટે નીકળી ગયા છે. તન મન અને ધનથી જે સેવા કરીએ અમે અમારા રાષ્ટ્ર માટે, સેવા કરવા માટે અમે નીકળી ગયા છે. એટલે આવી આ લોકો ધમકીઓ દે છે. પણ મને એમ કહો કે આખા બોટાદ જિલ્લા કા આખા ગુજરાતે મળીને આ લોકોનું આર્થિક બહિષ્કાર કર્યું નહીં? આપણે શું, કિશન ભરવાડ ગયો, આપણો દીકરો થોડી ગયો છે. આગ બાજુમાં લાગી છે તો આપણા ઘરે આવતા આવતા વાર નહીં લાગેગી. એટલે હો ગઈ હે પીર પર્વત સી પિઘલની ચાહીએ, इस हिमालय से कोई गंगा उतरनी चाहिए। सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, सारी कोशिश है कि ये सूरत बदलनी चाहिए। और मेरे सीने में सही ना तेरे सीने में सही, हो कहीं भी आग लेकिन आग जलनी चाहिए। આ ધર્મની આગ જલતી રહેવી જોઈએ. મને પણ મારી નાખશે અને મને ખબર છે, હું બોડીગાર્ડ લઈને જ ફરું છું, ચાર જણા મારી સાથે કાયમ હોય. એક વર્ષ થઈ ગયો, બોડીગાર્ડ વગર નીકળતી નથી. અમે થિયેટરમાં નથી જતા, અમે હોટલમાં નથી જતા, અમે પબ્લિક પ્લેસમાં નથી જતા, મારા છોકરાઓ એકલા રમવા નથી જતા. આવું બધું કરી નાખ્યું છે. એને ક્યાં? આપણા ગુજરાતમાં નરેન્દ્રભાઈ modiji હતા ત્યારે આ લોકોની હિંમત થતી આવું કરવાની? હવે બહુ ઉલરે છે બધા હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. અરે પેલા હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ તો બની જાઓ. આજે તમારા જાતિના એક એક ઠગ નેતા તમારા ઊભા થયા છે ને, એને કહેજો કે તમારે જો ખરેખર એને પરખવું હોય ને તો એને કહેજો કે કેમેરા ઉપર એકવાર બોલે હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ ઓર મુસ્લિમ કા કરો આર્થિક બહિષ્કાર. જો એ બોલી દે ને તો એ તમારો છે, અને જો એ કેમેરા ઉપર ના બોલે તો સમજી લેજો એ આ ઠગ છે ને, તમને ઠગ બનાવીને હજારો કરોડ પોતે છાપી લેશે. એટલે એ સમાજને જાતિના નામ ઉપર ઊભા થયેલા ઠગી નેતા ઇતિહાસમાં એક એવો નેતા બતાવી લ્યો કે જેને પોતાના સમાજનું ભલું કર્યું હોય. એને આ જ ધરતીથી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ આવ્યા, એને કોઈ દિવસ એમ નથી કીધું હું પટેલ છું. રામજીએ કોઈ દિવસ એમ નથી કીધું કે હું ક્ષત્રિય છું, કે કૃષ્ણ ભગવાને કોઈ દી આવું નથી કીધું કે હું યાદવ છું, કે ઋષિ વાલ્મીકીએ કોઈ દી એવું નથી કીધું કે હું વાલ્મીકી છું, કે આપણા જલારામ બાપાએ કોઈ દી એવું નથી કીધું કે હું રઘુવંશી છું. છતાં પણ આપણે બધા એટલે સમજવાની બહેનો તમને જરૂરત છે. અવૈધ કબજા આ ઇસ્લામિક આક્રમકતા છે. આપણું સોમનાથ મંદિર છે ગુજરાતનું, ખબર છે ને બધાને સોમનાથ મંદિર? હા, સોમનાથ મંદિરમાં સોમનાથ ટ્રસ્ટની જગ્યા ઉપર આ વિધર્મીઓએ, આ મુસલમાનોએ કબજો કરી નાખ્યો. બાવન વીઘા જગ્યા પચાવી પાડી, પોતાનું કબ્રિસ્તાન બનાવી નાખ્યું, પોતાનું દરગાહ બનાવી નાખી. એને આજે એ કેસ કોર્ટમાં છે. ને કઈ કોર્ટમાં? વકફ કોર્ટમાં. કેમ કે ક્લેમ કર્યો છે વકફ બોર્ડે. વકફ બોર્ડ એટલે શું? એના જજ પણ મુસ્લિમ, એના બધા નિર્ણય કરવાવાળા પણ મુસ્લિમ, એને પક્ષ પણ મુસ્લિમ. એટલે વકફ જે જગ્યાએ ઝંડો નાખે, આજે આ ram mandir આપણું બની રહ્યું છે, અહીંયા વકફ ઝંડો મૂકે ને કે આ મારું છે, તો વકફ બોર્ડને સાબિત નથી કરવું, આપણા બધા સંતો મહંતોને સાબિત કરવું પડશે, કાગળ દેખાડવું પડશે કે ભાઈ આ અમારું છે. એવી રીતના આપણા દ્વારકાનું મંદિર, બેટ દ્વારકા, ત્યાં હિન્દુઓ પંદર ટકા થઈ ગયા છે, પિચ્યાસી ટકા મુસલમાનો છે. એને પિચ્યાસી ટકામાંથી સિત્તેર ટકા હિન્દુઓની જગ્યા ઉપર મુસલમાનોએ અવૈધ મકાન દુકાન બનાવી લીધા છે. એને ત્યાં બેટ દ્વારકામાં આપણા હિન્દુ ભાઈઓ બહેનો બધા ઝોપડામાં રહે છે ને આ લોકોના મુસલમાનોના મોટા મોટા બંગલા. તમે જય શ્રી કૃષ્ણ હું કરો છો? જે આપણી મુખ્ય કૃષ્ણ ભૂમિ છે આપણે એને નથી બચાવી શકતા કે આખી આખી જિહાદીઓએ લૂંટી લીધી આપણી કૃષ્ણ નગરી. પણ આપણે શું, આપણા બાપનું થોડી છે, કૃષ્ણ ભગવાન આપણા નામે થોડી લખી ગયા છે એટલે આપણે બચાવવાનું. આપણે તો ખાલી ફોર્મેલિટી માટે જય શ્રી રામ કરવાનું, જય શ્રી કૃષ્ણ કરવાનું, બસ, મંદિર નહીં સાચવવાના. એના પછી આપણા અમદાવાદનું શ્રી જગન્નાથ મંદિર, એ જગન્નાથ મંદિર વિધર્મીઓએ આખું એની પ્રોપર્ટી ઉપર કબજો કરી લીધો. એને એમાં ક્યાંય ના ક્યાંય હાથ એના સંચાલકોના ને એના ટ્રસ્ટીઓના હોય છે. આ કાળું એને કડવું સત્ય તમારી સમક્ષ મૂકું છું. હિન્દુઓની દશા એમ જ થોડી આવી થઈ છે. આપણા ઘણા જયચંદ એને ગનોજી શિર્કે જેવા ઔરંગઝેબને ખિલજી બનીને બેઠા છે. એને ઓછામાં પૂરું આપણા અમુક સરકારી અધિકારીઓ જે લખી લખીને કટકા આપે છે એ આજના જમાનાના ઔરંગઝેબને ખિલજી. હું કહું આવા સરકારી અધિકારીઓ આવા ખોટા કામ કરે છે, હાલો આપણે ધરના દઈએ તો કોઈ આવતું નથી ધરના દેવા, કેમ કે એના બાપનું થોડી છે. છે કૃષ્ણ ભગવાનનું મંદિર છે, રામ ભગવાનનું, રામજી લડ્યા ને પાંચસો વર્ષ, એવી રીતના ઉપરથી આવશે રામજી ને કૃષ્ણજી લડવા, એને આપણે બધા બેઠા રહેશો. એના પછી મની મંદિર મોરબીની વાત કરું, એની તો હું જીવતી સાક્ષી અઢી વર્ષથી મોરબીમાં જે મણિ મંદિર આપણું, આ તમને અહીંયા ફોટા ઉપર આ કેવા મંદિરના બધા દેખાય છે, આવી રીતના ભવ્ય અને આલિશાન મંદિર જે મોટી મોટી સાઉથ ઇન્ડિયાની ફિલ્મોમાં, મોટા મોટા ફિલ્મોમાં સેટ હોય એવા ભવ્ય મંદિરને મુસલમાનોએ પચાવી પાડ્યું.
સુન્ની મુસ્લિમ સમાજના આતંકવાદી તત્વોએ ત્રણ મારની દરગાહ ઊભી કરી લીધી. તમે મંદિરના ખિડકીઓ નથી ખોલી શકતા કે ખિડકીઓ ખોલો તો એ લોકોની મજારો દેખાય. એને અઢી વર્ષથી હું લડું છું, મને ધમકીઓ એટલી આપી આ લોકોએ. એટલે મારા આ હિન્દુ સંગઠનના ભાઈઓ, વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓ મને ક્યાંય એકલી નથી મૂકતા, સાથેના સાથે જોએ છે.